દેશના ઇતિહાસમાં ચૌદ ઓગસ્ટ એ દિવસ દુઃખદ યાદ તરીકે નોંધાયેલો છે. વિભાજન દરમિયાન લાખો લોકોએ જીવ ગુમાવવો પડ્યો હતો. અનેક પરિવારો તૂટી ગયા હતા અને લાખો લોકોને પોતાનું વતન છોડવું પડ્યું હતું. આવી જ દુઃખદ અને વિરલ ક્ષણોને યાદ કરીને દેશભરમાં આજે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે મનાવવામાં આવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી આ દિવસને યાદગાર બનાવવાનો પ્રયાસ કરાયો છે, જેથી નવી પેઢી પણ સમજી શકે કે આઝાદી પાછળ કેટલો મોટો ત્યાગ છુપાયેલો છે. ગુજરાતના વિવિધ શહેરોમાં આ અવસરે મૌન રેલી અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાયા હતા. સુરતમાં યોજાયેલી મૌન રેલીમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે અંગ્રેજોએ માત્ર દેશ વહેંચ્યો નહીં, પણ સમાજને પણ ભાગી નાખ્યો. આવા ઘાવ આજે પણ લોકોના હૃદયમાં જીવંત છે. તેમણે આક્ષેપ કર્યો કે વિભાજન સમયે જે હિસાબ હજારો નિર્દોષોને મારી નાખ્યા હતા, તે અસલ ઇતિહાસને કોંગ્રેસે વર્ષો સુધી દબાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આજે ભાજપ એ દુઃખદ ભૂતકાળને નવી પેઢીને સુધી પહોંચાડવા અને સચ્ચાઈ રજૂ કરવાના પ્રયાસો કરી રહ્યો છે.
આજે ચૌદમી ઓગસ્ટ, જે દેશભરમાં આજનો દિવસ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઓળખાય છે. ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસનો એ દિવસ, જ્યારે દેશભરમાં સૌ પરિવારજનો પોતપોતાના પરિચિતો જે લાહોરથી પાછા ફરવાના હતા, જેની રાહમાં સૌ પરિવારજનો રેલવે સ્ટેશન સુધી પહોંચે અને પરિવારજનોને ક્યાંક માતાને પોતાના દીકરાના માથા હાથમાં આવે તો ક્યાંક લોહીનું ખાબોચિયું હાથમાં આવે. લાખો લોકોએ પોતાની જાન આજે ગુમાવવી પડેલી. એ પ્રકારનો અત્યાચાર અને જે પ્રકારે અંગ્રેજો દ્વારા આ સરહદો પાડવામાં આવી, જે સમાજોમાં વેચીને આ સરહદો જે પાડવામાં આવી, તેનો પેન આજે બી દેશભરના નાગરિકો સહી રહ્યા છે. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ એ મારી અને મારા પછીની પેઢીઓને દેશમાં પૂર્વજોએ કઈ રીતે આઝાદીનું એક બાજુ જશ્નની તૈયારી હોય અને એક બાજુ આજનો દુખાંત દિવસ કઈ રીતે લોકો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો અને કયા પ્રકારે લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા અને કયા પ્રકારે લોકોએ સંઘર્ષ કર્યો, એની સંપૂર્ણ માહિતી સાત સાત દશકોથી કોંગ્રેસ દ્વારા દબાવી રાખવામાં આવી હતી. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજના દિવસને દેશભરમાં વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવીને બનાવીને ખાસ કરીને લોકો સુધી આ માહિતી, સાચી માહિતી પહોંચાડવા માટેનો જે પ્રયત્ન થયો છે, અદ્ભુત છે.